Welcome to our YouTube channel JardoshNoJalso. દોસ્તો, દાદરનો ઉપયોગ ચડવા તથા ઉતરવા માટે કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે છે તથા તમારું આયુષ્ય પણ વધે છે. અમેરિકામાં દર ચાર વ્યક્તિમાંથી એક વ્યક્તિ બેઠાડ જીવનનો ભોગ બને છે. અમેરિકામાં કામનું ભારણ, એક જ જગ્યાએ લાંબો સમય બેસી રહેવું, તે ઉપરાંત દાદરના ઉપયોગને બદલે એસ્કેલેટરનો, લિફ્ટનો ઉપયોગ કરવો, કૌટુંબિક જવાબદારીઓને કારણે વ્યક્તિઓને શરીરની કસરત માટે સમય મળતો નથી અને તેઓ બેઠાડ જીવનનો ભોગ બને છે અને તેને કારણે તેઓ ડાયાબિટીસ, હૃદયરોગનો હુમલો કે મેદસ્વીતા કે ડિપ્રેશનનો પણ શિકાર બને છે અને તેઓ જલ્દી મૃત્યુ પામે છે. ડૉક્ટર પેડોકે લગભગ 5 લાખ વ્યક્તિઓ પર અભ્યાસ કર્યો હતો. જુદા જુદા નવ અભ્યાસ કર્યા હતા, જેમાં 35 વર્ષથી માંડીને 84 વર્ષ સુધીના વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તંદુરસ્ત વ્યક્તિઓ પણ હતા તથા જેઓને હૃદયરોગની બીમારી હતી તેવા વ્યક્તિઓનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. અભ્યાસના અંતે એવું તારણ નીકળ્યું કે જે જે વ્યક્તિઓએ દાદરનો ઉપયોગ વધારે કે ઓછા પ્રમાણમાં કર્યો હતો, તેઓમાં 24 ટકાઓમાં મૃત્યુનું પ્રમાણ ઓછું થયું હતું તથા 39 ટકાઓમાં હૃદયરોગનો હુમલો, સ્ટ્રોક કે ડિપ્રેશન કે મેદસ્વીતાનું શક્યતા ઓછી થઈ ગઈ હતી. માટે હંમેશા દાદરનો ઉપયોગ કરવો ખૂબ જ હિતાવહ છે. બીજું ખાસ એ કે વડીલો હોય કે ઉંમરલાયક વ્યક્તિ હોય કે જેઓ બહાર જઈ નહીં શકતા હોય, ટ્રાફિકને કારણે, ઠંડીને કારણે, વરસાદને કારણે કે ગરમીને કારણે, તેઓને માટે ઘરમાં જ રહીને દાદરનો જો તેઓ સદુપયોગ કરશે દિવસમાં ઘણી વખત, તો તેઓને ચોક્કસ ફાયદો થશે. આ ઉપરાંત જે જે વ્યક્તિઓનું વજન વધારે હોય કે ઘૂંટણના ઘસારો હોય કે બીજી અન્ય કોઈ બીમારી હોય, તેઓએ ડૉક્ટરની સલાહ અનુસાર આ કરવું જરૂરી છે. આ ઉપરાંત આ અંગેનું ચર્ચાપત્ર સુરતના ખ્યાતનામ અખબાર, સમાચારપત્ર ગુજરાત મિત્રમાં પણ આ પ્રકાશિત થઈ ચૂક્યું છે. તો મિત્રો, આજથી જ સ્વસ્થ રહેવા માટે, લાંબુ જીવવા માટે આપણે રોજ દાદરનો ઉપયોગ ચડવા તથા ઉતરવા માટે કરીએ. Thank you.
Please like, share and subscribe our channel, JardoshNoJalso.
જલસો.